હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? આજે અમારો ફર્સ્ટ બ્લોગ છે. આજે અમે જવાના છે મામાના ઘરે. આજે આપણે જો જવાનું છે? હા, સિયા. કોના ઘરે? મામાના ઘરે. હવે કેટલા વાગે નીકળવાનું? હવે નીકળીએ. તો આજે જવાનું છે મામાના ઘરે. આજ અમારો આજ ફર્સ્ટ બ્લોગ છે, તો આજે અમે જવાના છે મામાના ઘરે. આસીને તો પાર જ નહીં આવે ગમે તારે હો ને. આસી, કેટલી વાર થાય તારે? બહુ જલ્દી પાર જ નહીં આવતો ને. જલ્દી પાર લાય. હવે 10 વાગે આપણે નીકળવાનું, પછી બ્લોગ બહુ થશે મોટો. તો ચાલો નીકળીએ હવે મામાને ઘરે.
મને કે
હા ભાઈ,
હમણાં હમણાં તાચી રન બે.
આમ તો કાયમી ખાતે કરાવે છે.
પીશન ઘોડી પીશો હવે કાકુ પલાળી ખાટલા કરે ને હું તો પાછા બોલો દાસે દાડી ભગવાન ઘોડે આટલું તો ને એટલે
સોલ્લો કર હારું. અરે બોતરી છે.
હે
બીજો કેમ ડાય છે.
આ બધી છે ને આ રીતે તાર નોખી અહીંયા કે બધા અહીંયા બધા આ રીતે લે આ લે કરે પછી આ રાખડી બાજ ભાઈ આ કુલજી ને બધે તુજી તો સોલ્વ નહીં કરવા દીધું.
મોટો પાડો ને અહીંયા પડે.
ખાઈ જીતા કોણ દારી લે સો
મારે તો ક્યાં થઈ ગયો? મારે એવું નહીં કરે.
સંજી મારે લે ખાઈ જવાનું.
તો ખરી તો થાય તો ખરી.
ખાઈ દે રે રાખો.
આ કે જાવ ખાવા દે ને.
દિયા મોસમ બી અહીંયા.
એ ખાવા નહીં કાઢ લે ખાધો. જીગાને ઊભા ને ઊભા બધી કરો. લા તારા.